રાહુલ ગાંધી અમેરિકામાં અનામત અંગે આપેલા નિવેદનના વિરોધમાં ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ધારણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ અમેરિકામાં અનામત અંગે આપેલા નિવેદનનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે ભરૂચમાં ભરૂચ જિલ્લા ભાજપના અનુસૂચિત જાતિ મોરચા અને બક્ષીપંચ મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલ અર્પણ કરી ભાજપના આગેવાનો ધરણા ઉપર બેઠા હતા, જેમાં રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ, પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય ગણપત વસાવા, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અતોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, પૂર્વ મહામંત્રી ભરતસિંહ પરમાર, મહામંત્રી નિરલ પટેલ, વિનોદ પટેલ, ધર્મેશ મિસ્ત્રી સહિતના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ અંગે ભાજપ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે રાહુલ ગાંધી અને કોંગ્રેસની માનસિકતા ગરીબો વિરોધી છે. વિદેશની ધરતી ઉપર જઈને રાહુલ ગાંધી અનામત ખતમ કરવાની વાત કરે છે, જે ક્યારેય પણ ચલાવી લેવામાં આવે નહીં તેમ જણાવાયું હતું.
કોંગ્રેસના વરિષ્ઠ નેતા, વિપક્ષના નેતા રાહુલ ગાંધી અમેરિકામાં જઈને જે એમણે આરક્ષણ વિશે દૂર કરવાની વાત કરી, એના વિરોધની અંદર અમે આજે અહીંયા ધારણા પ્રદેશમાં બેઠા છે. ધારણાની અંદર અમે કાળી પટ્ટી બાંધીને બેઠા છે. જ્યારે રાહુલ ગાંધી ભારત દેશમાં હોય અને ભારત દેશમાં જુદી વાતો કરવાની, અન્ય દેશોમાં જાય, અમેરિકામાં જાય તો ભારત દેશની વિરોધની વાતો કરવાની, એ કદાપી કોઈ કાળે અમે ચલાવી લેવાના નથી. જ્યારે ચૂંટણી આવે ત્યારે માત્ર ને માત્ર અમારા બધા આદિવાસી, એસટી, એસસી, ઓબીસીને મોટી મોટી વાતો કરે છે, પણ એ વાતને અનુસરતા નથી. એનો એક ઉદાહરણનો દાખલો આપી દઉં. હમણાં લોકસભાની ચૂંટણીની અંદર દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને હરાવવા માટે બંધારણ ચેન્જ કરવાના છે, ચારસો પાર થશે તેવી વાત કરીને એમણે જે લોકોને, દેશના લોકોને જે ગુમરાહ કર્યા છે, અને એનો અર્થ એ થયો કે એ માત્ર ને માત્ર બોલે છે એટલું જ, કરતો કંઈ નથી. જ્યારે ઇન્દિરા ગાંધીની સરકાર હતી, નહેરુની સરકાર હતી, ત્યારે પણ આરક્ષણ દૂર કરવા માટેની આ લોકોની માનસિકતા હતી. છતાં પણ આજે પણ એ જ્યારે દેશની અંદર, દેશમાંથી વિદેશમાં જાય ત્યારે આવી વાત કરે છે. બંધારણ બચાવવાની વાત માત્ર એમના મોઢે શોભતી નથી. એટલે હું આજે તમને બધાને વિનંતી કરું છું કે અમે કાળી પટ્ટી જે ધારણ કરી છે તેમાં પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન થયેલું હતું અને એ અપમાનને માટે અમે આ કાળી પટ્ટી ધારણ કરી છે. ઓગણીસો ને એકાવનની અંદર કેબિનેટ મંત્રી હતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, ત્યારે પણ એમણે બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું હતું અને અપમાનને કારણે એમણે રાજીનામું આપ્યું અને તેના વિરુદ્ધમાં અમે આજે અહીંયા ધારણા માટે બેઠા છીએ. આવનારા દિવસોમાં રાહુલ ગાંધી વિરુદ્ધ આક્રમક સ્વરૂપમાં અમે બહાર આવશું એવી હું વિનંતી કરું છું.
કોંગ્રેસના કહેવાતા નેતા અને લોકસભાના વિરોધ પક્ષના નેતા એવા રાહુલ ગાંધીએ અમેરિકાની ધરતી પર જે પોતાનું ખોટ પ્રકાશ્યું છે કે અમે સત્તામાં આવીશું તો આરક્ષણ દૂર કરીશું. મિત્રો, કોંગ્રેસની માનસિકતા જ છે. જવાહરલાલ નહેરુથી લઈને ઇન્દિરા ગાંધી હોય, રાજીવ ગાંધી હોય અને હમણાં છેલ્લે રાહુલ રાહુલ ગાંધી, કે જેમણે પણ પોતાની માનસિકતા છતી કરી છે. ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યાં સુધી રહેશે, ભારતીય જનતા પાર્ટી જ્યાં સુધી રહેશે ત્યાં સુધી અનામતને કંઈ થવાનું નથી. નરેન્દ્રભાઈ મોદી સાહેબે આશ્વસ્ત કર્યા છે બધાને કે હું તમને ખાતરી આપું છું કે અનામત કોઈ સંજોગોમાં હટવાની નથી ને અમે હટવા દઈએ નહીં, અમે અમારી જાનની બાજી પણ લગાવી દઈશું. મિત્રો, લોકસભાના ઇલેક્શનમાં લોકોના છેતરીને નરેન્દ્રભાઈ મોદી સાહેબની ચારસો સીટની સરકાર બનશે તો આરક્ષણ દૂર કરશે એવી વાત કરનારાઓ પોતાનું હમણાં અમેરિકામાં જઈને સાચું ચિત્ર ખુલ્લું મૂક્યું છે. ત્યારે આપના માધ્યમથી લોકોને આશ્વસ્ત કરવા માગું છું કે ભારતીય જનતા પાર્ટી જ્યાં સુધી રહેશે ત્યાં સુધી નીચલા વર્ગ હશે, એ એસસી હશે, એસટી હશે કે ઓબીસી હશે, બધાનું આરક્ષણની સંભાળ રાખશે.